જ્યારે આ દુર્ઘટના બની ત્યારે મને સમાચાર મળ્યા હું બહાર હતી પરંતુ તરતને તરત મેં કલેક્ટર મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથે વાત કરી અને તાત્કાલિક બધા જ ત્યાં પહોંચી જાય અને જે કાંઈ કાર્યવાહી કરવાની હોય સંપૂર્ણ કાર્યવાહી ત્યાં કરે સાથે સાથે પોલીસ કમિશનરને એ પણ સૂચના આપી કે આવા પ્રકારના જેટલા પણ ગેમ ઝોન હોય તાત્કાલિક બધા જ અત્યારે બંધ કરવામાં આવે અને સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવે પછી બીજે દિવસે વહેલી સવારે હું રાજકોટ પહોંચી ગઈ હતી મુખ્યમંત્રીશ્રી ઘટના સ્થળે પહોંચ્યા અને હું સિવિલ હોસ્પિટલમાં હતી ત્યાં મેં અધિકારીઓ સાથે સમગ્ર ઘટના બાબતે ચર્ચા કરી હતી અને ત્યાંથી પછી અમે લોકો ત્યાં એમ્સની વિઝિટ કરવા પણ ગયા હતા મુખ્યમંત્રી સાથે એમ્સની વિઝિટ પણ કરી હતી અને ત્યાર પછી બપોરના અઢી વાગે મેં ઘટના સ્થળની મુલાકાત ત્યાં પણ હું ગઈ હતી પરંતુ જોગ મને એવું લાગે છે કે જ્યારે આવી કોઈ દુર્ઘટના બની હોય ત્યારે મને ફોટા પાડવા યોગ્ય ન લાગ્યા એટલે મેં મારા ત્યાં કોઈ પણ ફોટા નહોતા પાડ્યા સિવિલ હોસ્પિટલમાં પણ ફોટા નહોતા પાડ્યા ત્યાર પછી સોમવારના દિવસે મારા જ વિસ્તારના વોર્ડ નંબર બારના એક વ્યક્તિ તેમાં એનું પણ મૃત્યુ થયું હતું નીરવ વેકરિયા કરીને એના પરિવારને પણ મળવા ગઈ એને પણ સાંત્વના આપી ત્યાર પછી મારા વિસ્તારનું કોટાસાંગાણી તાલુકાનું ખરેડા ગામ છે એ ખરેડા ગામમાં પણ સત્યપાલ કરીને એક યુવાનનું મૃત્યુ થયું આ દુર્ઘટનામાં એમના પરિવારને પણ મળી હતી ત્યાર પછી લોધિકા તાલુકાનું સાંગણવા ગામ છે ત્યાંના જીતુભા કરીને છે એમના પરિવારના પણ પાંચ વ્યક્તિ આ દુર્ઘટનામાં એક્સપાયર થયા હતા એમની સાથે પણ સતત હું ફોનમાં સંપર્કમાં હતી આમ સમગ્ર દુર્ઘટના દરમિયાન હું લોકોની વચ્ચે હતી ત્યારબાદ સીટની રચના કરી મુખ્યમંત્રી સાથે એક મિટિંગ પણ આ બાબતે મેં ગાંધીનગર કરી સીટની રચના માં એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે જ્યારે આટલા બધા લોકોએ સત્યાવીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે ત્યારે એક મહિલા તરીકે મને પણ દુઃખ છે હું પણ એક મા છું મને પણ તકલીફ થાય છે કે જ્યારે આપણને થોડીક પણ વરાળ અડે અને આપણો હાથ બળી જાય છે કેટલી તકલીફ થાય છે ત્યારે આજે આટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે સીટની રચના પણ થઈ છે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે મુખ્યમંત્રી પણ એ દિશામાં કામ કરી રહ્યા છે અને સીટ પણ એ દિશામાં કામ કરી રહી છે પરંતુ આવા સમય ભાઈ મેં વાત કરી જેમ કે જ્યારે દુર્ઘટના બની એ સમયે હું અહીંયા હાજર નહોતી પરંતુ હું બીજા દિવસે સવારે અહીંયા પહોંચી ગઈ હતી સૌથી પહેલાં હું સિવિલ ગઈ હતી જે મેં વાત કરી ત્યાર પછી હું એમ્સમાં ગઈ હતી અને જે પરિવારને હું સાંત્વના આપવા ગઈ હતી મને ત્યારે એવું યોગ્ય ન લાગ્યું કે મારે ત્યાં ફોટો પાડવો જોઈએ પરંતુ જે પરિવારનું દુઃખ છે એ જ દુઃખ મને દુઃખ છે અને અમુક લોકો દ્વારા એવું ચલાવવામાં આવ્યું કે બેન રાજકોટમાં નથી પરંતુ જ્યારથી આ ઘટના બની એના બીજા દિવસથી હું અહીંયા રાજકોટમાં છું અને મારાથી બનતી તમામ કાર્યવાહી અધિકારીઓ સાથે સંપર્કમાં છું જ્યારે ડીએનએ ટેસ્ટ થયા ડીએનએ ટેસ્ટ માટે પણ સતત ને સતત ગાંધીનગર અને કલેક્ટર સાથે ચર્ચા કરતી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા એના મૃતદેહ એના પરિવારને મળી જાય એના માટે પણ હું સતતને સતત ચિંતા કરતી હતી

શું છે જે કોઈ ગુનેગારો સાથે સંકળાયેલા હશે નહીં છોડે સીટની સીટની રચના થઈ સીટ સીટ એટલે એટલે તમે તમે સમજી શકો છો કે સતત કાર્યવાહી જે થાય છે તમે આખો દિવસ મીડિયાને બતાવો છો મીડિયાના માધ્યમથી લોકોને તમે જાણકારી આપો છો સીટ સીટની રચના થઈ છે

અત્યારે જે દુર્ઘટના બની છે ને ભાઈ એ દુર્ઘટના પછી સીટ ની રચના થઈ છે અને જે ગુનેગારો હશે ને ગુનેગારો સાથે જે કોઈ સંકળાયેલા હશે કોઈ કાર્યવાહી જેવું ભાઈ મેં તમને વાત કરી કે જે કોઈ ગુનેગારો હશે ગુનેગારો ને સરકાર અત્યારે છોડવા માંગતી નથી